2025નો 79મો સ્વાતંત્ર્ય દિવસ આજે તાલુકા કક્ષ અબડાસા તાલુકા કક્ષાએ કનકપર માધ્યમે એની મોટા પાયે ઉજવણી થઈ. અને સામાન્ય રીતે જે તાલુકા કક્ષાએ પ્રોગ્રામ થતા હોય તો એક મોટું ગામ હોય અને ખૂબ સારી વસ્તી ધરાવતું ગામ હોય એની અંદર થાય, પણ આજે અમારા ગામની અંદર જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, ગ્રામ પંચાયત અને સૌના સહયોગથી અને સૌની અરજીઓથી અમને સામે કલેક્ટર સાહેબે જે મંજૂરી મળી તો અમારા ગામ માટે એક ભાગ્યશાળી દિવસ કહેવાય. અને આજે 15મી ઓગસ્ટના તાલુકા કક્ષાનો પ્રોગ્રામ કનકપર મધ્યે શ્રી મામલતદાર સાહેબના સાનિધ્યમાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને ખૂબ સારી મોટી સંખ્યામાં અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની સાથે અને હોમગાર્ડની સાથે પરેડ થઈ અને ખૂબ જ મોટી ઉજવણી કરવામાં આવી. અને શાળા દ્વારા નાની મોટી બાળાઓ દ્વારા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં વ્યક્તિઓ, માણસોએ ભાગ લીધો અને સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. તો આવી રીતે અમારી ઉજવણી ખૂબ જ આજે ઉમંગભર ઉજવવામાં આવી છે.
79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કનકપુર ગામે થયેલ છે. તે સંદર્ભે તમામ અબડાસાવાસીઓને અને તમામ ભારતના નાગરિકોને હું આ બાબતે સ્વતંત્ર પર્વની શુભેચ્છા પાઠવું છું.